શુકદેવજી વર્ણન કરી, રાજા, પાંડવો પોતપોતાના નગરમાં છે. આજે ભગવાન દ્વારિકાધીશ પાંડવોની પાસે આવ્યા છે અને યુધિષ્ઠિરે ભગવાનને કીધું, ભગવાન, અમારે રાજસૂય યજ્ઞ કરવો છે. ભગવાને કીધું, તમારો યજ્ઞ પૂરો ક્યારે થાય? કે તમે ચારેય દિશાઓને જીતીને લાવો તો તમારો યજ્ઞ પૂરો થાય. ભગવાને કીધું, બધાને જીતવો બહુ સહેલો છે, પણ જરાસંઘને જીતવો બહુ અઘરો છે, એને જીતી નહીં શકો તમે. તો શું કરીએ ભગવાન? એટલે ભગવાન દ્વારિકાધીશ પાંચે પાંડવોની સાથે રૂપ બદલી લીધું, બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું અને જરાસંઘની પાસે ગયા. બ્રાહ્મણના રૂપમાં રહેલા પાંડવો અને ભગવાન જરાસંઘને જઈને કીધું, જરાસંઘ, તું અમને દાન કર. માણસ બે રીતે જે ઓળખાય છે, રૂપથી ઓળખાય છે અને વાણીથી ઓળખાય છે. એટલે જરાસંઘે બ્રાહ્મણોને જોયા એટલે જરાસંઘે કીધું, તમે બ્રાહ્મણ હો એવા લાગતા નથી, કારણ તમારું રૂપ, રંગ, આકાર, તમારી ભુજાઓ એ બ્રાહ્મણ જેવી દેખાતી નથી. તમે બ્રાહ્મણ ન હોય, કોણ છો તમે? ત્યારે ભગવાને કીધું, તારી વાત સાચી છે, અમે બ્રાહ્મણ નથી. તો કોણ છો? હું દ્વારિકાધીશ છું. આ અર્જુન છે, નકુળ છે, યુધિષ્ઠિર છે, ભીમ છે, આ સહદેવ છે. માંગો શું જોઈએ છે? અને તમે બ્રાહ્મણ બનીને આવ્યા છો એટલે દાન તો કરીશ, માગો. ત્યારે ભગવાને કીધું, અમારે જોઈએ દ્વંદ યુદ્ધ જોઈએ, વ્યક્તિ વ્યક્તિનું યુદ્ધ, જે દ્વંદ યુદ્ધ છે. આખું મહાભારતનું જે યુદ્ધ થયું એ આખું યુદ્ધ દ્વંદ યુદ્ધ થયું છે. એક સમયે એક વ્યક્તિની સાથે એક જ વ્યક્તિ યુદ્ધ કરી શકે, અને એમાં એક કેટેગરી આપી, જે ધનુર્વિદ્યા જેને જાણતો હોય એની સામે ધનુર્ધર જ યુદ્ધ કરી શકે, જેને ગદાયુદ્ધ આવડતું હોય એની સામે ગદાયુદ્ધ વાળો જ યુદ્ધ કરી શકે. ધનુર્યુદ્ધની સામે ગદાયુદ્ધ ન થાય, ગદાયુદ્ધની સામે ધનુર્યુદ્ધ ન થાય. આ દ્વંદ્વ યુદ્ધના નિયમો હતા.
એટલે ભગવાને કીધું અમારે દ્વંદ્વ યુદ્ધ કરવું છે. જરાસંઘે કીધું મારો સમો બળિયો કોણ છે કે જે મારા જેવો બળવાન હોય અને જેને ગદા યુદ્ધ આવડતું હોય, મલ્લ યુદ્ધ આવડતું હોય. તો જરાસંઘે કીધું એવો તો એક જ છે. કોણ છે? તો ભીમ છે. એટલે ભીમ અને જરાસંઘનું યુદ્ધ થાય અને જરાસંઘ ભીમને રોજ મારે. ભીમ રડતો રડતો ભગવાન દ્વારિકાધીશની પાસે આવે, ભગવાન મને બહુ માર્યો, બહુ માર્યો, બહુ માર્યો. ભગવાન ભીમ ઉપર હાથ ફેરવે અને ભીમ ફરી પાછો તાજો થઈ જાય, પાછો યુદ્ધ કરવા જાય, પાછો જરાસંઘ મારે, રડતો રડતો ભીમ આવે, ભગવાન ફરી ભીમ ઉપર હાથ ફેરવે, ભીમ પાછો તાજો થઈ જાય, પાછો યુદ્ધ કરવા જાય. એમ કરતા કરતા ઘણા દિવસો વ્યતીત થયા. એક દિવસ ભીમે ભગવાનને કીધું, ભગવાન આ જરાસંઘનું મૃત્યુ થાય એવો કોઈ રસ્તો નથી? મને એવો કોઈ માર્ગ બતાવો કે જેમાં જરાસંઘનું મૃત્યુ થઈ જાય. આ રોજ રોજ હું માર ખાઈને આવું, તમે હાથ ફેરવો, ફરી હું તાજો થઈ જાઉં, પાછો યુદ્ધ કરવા જાઉં, પાછો માર ખાઈને આવું, પાછો તમે હાથ ફેરવો, મને એવો કઈ રસ્તો બતાવો. ભીમ કૃષ્ણના શરણમાં જતો હતો તાજો થવા. આપણે કોના શરણમાં જઈએ છીએ? આખો દિવસ તમે નોકરી કરીને આવો, કામ કરીને આવો અને આખા દિવસના થાકેલા હો, તો તમે એ થાકને ઉતારવા, ફરી પાછા તાજા થવા કોના શરણમાં જાઓ છો? તો નિંદ્રા દેવીના શરણમાં જાઓ છો. અને નિંદ્રા દેવી તમારા ઉપર એવો હાથ ફેરવી દે કે તમારો બધોય થાક ઉતરી જાય, ફરી પાછા બીજા દિવસ સવારે નવી સ્ફૂર્તિ, નવી તાકાત લઈ અને તમે જાગો છો. આજે ભીમે કીધું, ભગવાન એવી કોઈ માસ્ટર કી મને આપી દો કે જરાસંઘનું મૃત્યુ થઈ જાય. ભગવાને કીધું એ છે મારી પાસે. ભગવાને ભીમને કીધું, ભીમ દાંતણ ચીરે એમ જરાસંઘને ચીરી નાખ, તો જ જરાસંઘ મરશે, નહીં તો નહીં મરે. ભીમ યુદ્ધ કરે, યુદ્ધ કરતા કરતા ભીમે જરાસંઘને દાંતણ ચીરે એમ ચીરી નાખ્યો, પણ ફરી પાછો જરાસંઘ બે અંગના એક અંગ થઈ જાય, ચોંટી જાય પાછો. એટલે ભીમે ભગવાનની સામે જોયું, એટલે ભગવાને ઈશારો કર્યો, ડાબુ અંગ જમણી બાજુ ફેંકી દે. ભીમે ડાબુ અંગ જમણી બાજુ જરાસંઘનું ફેંકી દીધું, જરાસંઘનો નાશ થયો. જેવી જેની ઉત્પત્તિ છે તેવું તેનું મરણ છે, તેવું મૃત્યુ છે. તો અહીંયા જરાસંઘની ઉત્પત્તિ બતાવી.